હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાઈ ફ્રેશ પણ થઈ ગયા છે. તો વ્લોગની શરૂઆત હું મારા રૂમમાંથી કરી રહ્યો છું. તો ફટાફટ આપણે નીચે જઈએ અને વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો આપણે બધા આજે એક સાથે મળીને એન્જોય કરશું. Morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
કેવું લાગ્યું તાપ કાઢ્યું આજે?
મસ્ત લાગ્યું આજે તો.
હે ને, આજે બધા જ કપડાં તું બહાર મૂકી દે આજે.
આજ બધા કપડા બહાર સૂકવી દઉં.
તો જો આ ઘરના બધા જ કપડાં જો આજે બહાર સૂકવી દે છે. કેટલા બધા કપડાં છે જોઈ લો. અહીંયાથી મોડીને બધી જો કપડાં એ કપડાં જ છે ઘરમાં. હજુ તમને ઉપર બતાવું, ઉપર એ કપડાઓ જ છે. Good morning Pihu, જય માતાજી.
Good morning, જય માતાજી. મામા, મારો અડધો અડધા થઈ ગયો.
ગુડ મોર્નિંગ વીરુ. કહો દોત આવી ગયો તારો? હા, થોડો થોડો આવી ગયો છે.
ધોળો ધોળો દેખાય, મસ્ત.
પીહુ, આજે વરસાદ નહીં પડતું કેવું લાગે? આ તો તાપ કાઢ, તાપ ના, એ તો તાપ હવે આવશે જ.
જો તાપ ગતો રહ્યો,
અભી ના જેવો તાપ આપણે ભગવાન કે હવે તાપ કાઢ તો બધા કપડાં બધા સુકાઈ જાય. જો મિત્રો, આજે સૂર્યદેવના દર્શન થયા છે અઠવાડિયા પછી. આપ જોઈ શકો છો કે ઘરના બધા લોકો ખુશ થઈ ગયા છે. કેટલો બધો તાપ કાઢ્યો જોવો તો ખરા. તો મિત્રો, અભી દસ મિનિટ પહેલા જ અભી તાપ આવ્યો હતો અને તાપ અત્યારે ક્યાં ગયો છે ખબર નહીં પડતી. તો એના છુપાઈ ગયો ને સૂર્યદેવ.
અંદર છુપાઈ ગયા.
બાકી આપણે બધા ખુશ ખુશ થઈ ગયા હતા ને રૂહી?
હા, હંતા હા હંતા ગુગડી રમે છે.
સંતા કુકરી રમવા, વાત સાચી તારી. દસ મિનિટ પહેલા અમે તાપ કાઢ્યો બરાબરનો અને અત્યારે દસ મિનિટ પછી જુઓ કશું જ નહીં, બધું અંધારું અંધારું છવાઈ ગયું.
જો આ છે ને, આ આ છે ને વરસાદ ચડેલો સૂર્યદેવને ખોદે.
અને કપડાં પહેરવાની એટલી માથાકૂટ છે, તમને બતાવી દઉં. નીચે પણ એટલા કપડાં છે અને અત્યારે ઘરમાં પણ કપડાં જો, હે જો આ બધા કપડાં કપડાં અહીંયા સૂકવેલા છે બધા, જ્યાં તે બધું પડી રહ્યું છે. જો જો કેમ કે સુકાવાનું નામ જ નહીં લેતો. અને તાપ કાઢે તો સુકાવે નહીં.
હા, હમણાં પાંચ મિનિટ તાપ કાઢ્યો.
હા, પછી પાછું અંધારું છવાઈ ગયું. જો આ કેવું વાદળ છવાઈ ગયું. હવે વરસાદ ક્યારે બંધ થાય જ ખબર નહીં પડતી. આપણે અંબાલાલ કાકાના કોન્ટેક્ટ કરીએ, બરાબર?
હા,
અંબાલાલ, અમે એમ નહીં, અંબાલાલ કાકાને એમ કહીએ કે તમે વરસાદ બંધ થવાનું કહો છો કે અમે બોટ લાવી દઈએ? નહીં, બોટમાં બેસીને જવાનું બધી.
એક આઈડિયા છે ને, કહું એક વાત કહું, આપણે ઢીંગલી મનાઈએ કપડાની અને ઊંધી લટકાઈને મારીએ ને તો વરસાદ ચલ્યો જાય.
હા, એ વાત સાચી થાય હો, જૂની કહેવત છે, વાત સાચી કે ઢીંગલી બનાવવાની અને લબડાવવાની, પછી એને માર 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 કરવાની, પછી વરસાદ જતો રહે.
અને ભાઈ માર માર કરવાનું.
એ વાત સાચી થાય. કોને કીધું તું તને?
મામી
હા હા, યાદ આવી ગયું હો તને, વાત સાચી. તો જો હજુ લીમડીને કશું થયું નથી, એટલું સારું કહેવાય.
કાલે નતું કીધું.
પાંચ દિવસથી લગાતાર વરસાદ પડ્યો હતો પણ કશું થયું નથી. હવે હવે આગળ ખબર નહીં શું થાય. તો મમ્મી તો અત્યારે કોબીજનું શાક નહીં મમ્મી?
કોબીજ, બટાકા અને ટોમેટો.
કોબીજ, બટાકા, ટોમેટા. તો વરસાદમાં ખાવાનું શું બનાવવાનું? મિત્રો, આજે ફરીથી તાપ કાઢ્યો છે. હજુ અભી અંધારું હતું અને અત્યારે તાપ કાઢ્યો છે. તો કપડાં તો સૂકી દીધા છે, જોયો. ફરીથી અમે ઉપર આવ્યા છે જોવા માટે અને તાપ ફાઇનલ નીકળી ગયો છે. અને આજે તો લાગે છે કે વરસાદ આજે નથી પડવાનો, કેમ કે રીતિકાએ રણછોડજીને દસ સલામો માની છે, એટલા માટે એની દસ સલામ કામ કરી ગઈ છે.
કોઈ નહીં, તો જોઈ શકો છો આપ લોગ, મસ્ત મજાનું તાપ નીકળીને આવ્યો છે. અને આજે તો હું બહુ જ એટલે બહુ જ ખુશ છું, કેમ કે યાર નકરું પાંચેક છ એક દિવસથી પાણી પાણીને પાણી જ થઈ ગયું હતું, પણ ફાઇનલી આજે તાપ કાઢીને આવ્યો છે. તો ઘરના તમામ કપડાઓ તે સૂકવી દીધા છે. તો કે કે કપડાં પહેરવાની બહુ જ એટલે બહુ જ તકલીફ થતી હતી અને અને બહુ ગંધાતા હતા નહીં કપડાં.
અને ગંધાઈ બી બહુ છે. હા, તમે ગામમાં ગામમાં જાવ ને તો ત્રીસ રૂપિયા વાળું અંતર લેતા આવજો.
હા, ચાર્મિંગ ગર્લ નહીં?
હા,
હા, કેમ કે કપડાં એટલા બધા સ્મેલ મારે છે ને તેના માટે અત્તર મંગાવે છે. તો ફાઇનલી મેં બજારમાં જઈશ કે ચાર્મિંગ ગર્લ ત્રીસ રૂપિયાનું અત્તર આવે છે, મસ્ત મજાનું સુંદર સ્મેલ આવે છે, તો લેતા આવીશ. જો મારી Good morning
અને વીરનો સાબુ. Good morning.
મિત્રો, અમારી રૂહી પણ આવી ગઈ છે ઉપર. નહીં રૂહુ, પડી પડી ના જોજો, જો કેવી રીતે ઉતરે. હા, કેવી છે જો તો નોટંકી. એ જય શ્રી રામ બોલ.
અને હું ગુચકો મારું.
ના ના, તું ના મારીશ. તો ચાલો હવે નીચે જઈએ છે.
ચલો,
પવન સારો છે, તાપ પણ સારો છે. હવે ફટાફટ આપણે નીચે જઈએ. સો પ્લીઝ બ્લોગમાં બને રહેજો. ચલો કોમણ છે, એક મિનિટ ઉપર રહેજે. જુઓ કેટલી ખતરનાક કોમણ છે, ચાલવામાં પણ તકલીફ પડે મને. લગાઈ દે, લગાઈ લગાઈ. ઉ બહુ ચચરે છે. જો કંઈક ફરીએ ને ખુલ્લા પગે તો આવું થાય. ખુલ્લા પગે જઈશ હવે દુકાને? જઈ લાગે ને તઈ લગાવજો. હો,
મને હોલ થઈ ગયું.
તારે નહીં થઈ. કમ્પ્લીટ લગાઈ. આમાંથી લે ને જો આ સીસીમાંથી. આ તો રજા છે નહીં ને તારા સ્કૂલમાં? વાહ, પવન તો જો કેટલો મસ્ત પવન આવે છે.
બટન આવે. બસ બસ થઈ ગયું.
વરસાદ આવશે હવે. હા, કમ્પ્લીટ.
બટન બીજે લાગ્યું છે.
ના, બીજે નહીં લાગ્યું. થઈ ગયું કમ્પ્લીટ. ચલો, thank you.
બે ગામ.
લાઇટ બિલ આવી ગયું છે. કેટલું લાઇટ બિલ આવે પપ્પા? જોઈ લો, ચૌદસો ઓગણીસ રૂપિયાનું લાઇટ બિલ આવ્યું છે. પાછલી બાકી છે? પાછલું બાકી કશું નહીં એમ ને? બરાબર. ટોટલ ચૌદસો ઓગણીસ રૂપિયા. શું કહે રીતિકા?
કશું નહીં,
કશું નહીં, કશું બોલીને.
કશું.
રીતિકા મને જ મોને છે કે વરસાદ જતો રહે એમ ને? નહીં, તું બોલી, મેં હોભર્યું
એટલે કપડા ને બપડા બધું બહાર છે, ગોદરીઓ અત્યારે.
ના. તે એમ કીધું કે મારી દશામાં કરીને વરસાદ જતો રહે સારું એમ બોલી ને. બોલ. હા, મેં હોભર્યું. પણ દશામાં કોમ ના કરે બકા.
ના, કામ કરે ને કેમ ના.
શું ના કોમ કરે? જો ચડીને તો આવી ગયું, જો પાછું ચડીને આવ્યું છે. અને આ બધા કપડાં સૂકવેલા છે એટલા માટે રીતિકા એવું કહે છે. સેવ ખતરનાક તાપ નીકળીને આવ્યો છે. ભોલા, વરસાદ જોયો હવે તારે?
ના, નહીં જોતો. અમારે અમારે રીલ્સ બનાવવાની છે.
બિલકુલ. અરે તો ખતરનાક. અને આ બારે કાપવાનો આપણે ઈરાદો ક્યારે છે કે ખબર નહીં પડતી. જો તો ખરા.
એ આપણો નથી ભાઈ, આપણો નહીં, આપણો નહીં, આ આપણા ના સરકારી લાગ્યો, સરકારી લાગ્યો ભાઈ.
કેમ સરકારી લાગે છે? હું કઈ ગયો લાકડું પણ જો ભોલા.
હું એ ભાઈ ગાંડા, એ લીલું લાકડું છે તું મત.
રાજા હુકાઈ ગયું, ખરું પડી ગયું નહીં, પણ કેટલી શોભા હતી યાર. હવે આ બહુ જ એટલે બહુ જ ખુલ્લું લાગશે ઉનાળામાં તો, હે બહુ જ ખરાબ લાગશે, બહુ જ ખરાબ લાગશે. બોલા એમ કે આ સીતુડીયા ખરા ને, હવે અહીં અહીં રોપી ઘાલશું. આ દેવો કંઈ કોઈ દેખાતો નહીં બોલ, નકા બધું ના કાપી નાખે.
ખ્યાલ મોણ.
બોલો ઉપર તો ચડીએ, પડી જાય ના પડે, ચડતો બોલા તું જોઈએ તો ખરા.
ના પડે, ના ચડે ના યાર, પડી જવાય યાર.
હા જેવો તો પૈસા જ ને.
હા, ધાણો.
કોણ છે? ચાલો મિત્રો, હવે આ લોકોના ઘરમાં જુઓ, બધું એ જ છે,
કપડા કપડા કપડા.
કપડા કપડા જ છે. જો મારા ઘરને કપડા અને તમારા ઘરે કપડા. ખોલ નાખ, ઉપર રીલ્સ બનાવવા જઈએ છે. આઠ લોકેશન તો જો. આહા આહા, જે ચડવાનું તો એવું લાગે કે બીક બીક લાગે હો ભાઈ ચડવામાં, બહુ નાના પગથિયા છે.
પુરાની હવેલી છે બેન, પુરાની હવેલી છે.
અરે વાહ, જોઈ લો આપણું ઘર ઓલું રહ્યું. શું લોકેશન છે જો ભાઈ, એક નંબર લોકેશન છે. ઓહો હો, આ બધું જંગલ ખાતું ના હોય એવું લાગે હો ભાઈ. બોલા બહુ ચુગલ લાગે છે મને તો. જો કેટલું નીચું છે જો તો. આ અમાર ભોલાનું ઘર છે આ મોટું. તાપ આજે નીકળ્યો, છ દિવસથી આજે તાપ જોવા મળે આપણને. અમારા ઘેર તો ગોદડો જ થઈ રહી છે જો. રીતિકા આવી જાઓ. ના ના ના, કિશન અહીંયા આવશે, અહીંયા આવશે આ તો.
રીતિ કરે, રીતિ કરે.
રીતિકા ના ના, જો જો આયા. ઓય નાઈસ, જો જો હે, મને ખબર હતી જો આયા, એટલે બૂમ નતો પાડતો હું. જોરદાર જબરજસ્ત લોકેશન છે. અને અહીંયા ઉત્તરાયણની મજા એટલી મસ્ત આવે નહીં બોલા, ઉત્તરાયણની તો ભાઈ વાત જ ના થાય, એક નંબર ઉત્તરાયણ.
ખર્ચા લગ ગયા, પૂરા ખર્ચા લગ ગયા.
આઈફોન આઈફોન ધીમે ધીમે હો.
આ સીડી ધીરે ચડે કે આપાની સીડી.
હા આપણી સીડી ને બીક લાગે મને આ તો. ના પણ આ બહુ બીક લાગે, આ પેલા કાવું માવું આવતો કેટલી બીક લાગતા છે. જો હું તો રીલ્સ બનાવવા માટે આવ્યો છું, જો કે રીલ્સ મને શૂટ કરતા નથી આવડતી, એટલા માટે અમારો ભાઈ આ રીલ્સમાં એક્સપર્ટ છે. સો તમે એ રીલ્સ, તમે એની રીલ્સ જોઈ હોય ને તો એલેક્સ રાજ કિંગ પાંચસો પાંચ ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારજો. ધીમે ધીમે બેટા, ધીમે ધીમે આવજો,
નાના નાના પગથિયા છે.
ધીમે ધીમે, નાના નાના પગથિયા છે.
પપ્પા, પપ્પા, તમે નીચે ના આવો.
નીચે ના આવશો નહીં, તું પડી જશે શું કરવાનું?
હા, બીજી છોકરી કઈ રાત.
ચાલો બસ. તો ચાલો મિત્રો, હવે રીલ્સ અમે ઉતારે છે. જો રીલ્સ તો મને એટલી બધી શૂટ કરતા નથી આવડતી એટલા માટે. ઓ બાપરે બાપરે બાપ, ઓય ઓય, અહીંયા અહીંયા આવો, અહીંયા આવો. જો એટલા માટે આને લોકો લઈને આવવાના.
અરે તો કુદે.
બસ અહીંયા અહીંયા રમો. સો બ્લોગમાં બને રહેજો, તો અમે થોડું રીલ્સ ઉતારી લઈએ. મિત્રો પાછું ચડીને આવ્યું છે, તો પાછા આ ગોદડો બધી બહાર કાઢી હતી, હવે પાછી અંદર મૂકવી પડશે. ઓય ના તોડીશ તું.
થોડી નથી આમ ઊંઘે તો તમે ખોલ્યો ગુલાબ.
જો ચમેલી,
જમે તોડશો ના.
ચંપા ચમેલી, અને પ્રોબ્લેમ છે
અને મામા, તમે આને ઊંઘેલો ને તો તોય કરી બોલ મસ્ત.
એટલે તૂટી જાય. જો આ પડી જાય છે. ઋતિકા, પેલું ગુલાબ મેં તોડેલું ને, આ ગુલાબ હતું જો અહીં આનું, આ કેટલું નાનું છે તે છતાં એનું ગુલાબ બહુ મોટું ગયેલું. આ લાગતું નહીં કે વધશે. શું કેવું?
ઓ મામા, આ શું છે? ચંપા ચમેલી. આ બોમ.
ચમેલી ચમેલી. હા બોમ
આ આ બટ મોગડો.
બટ મોગરો ખબર નહીં હોમાંથી કહો. ઋતિકા, બટ મોગરો કેવો માંથી પકાવો. અરે જગુપતિ જગુપતિ.
જગુપતિ જગુપતિ.
ખાટલાને શું કર્યું યાર તમે લોકોએ?
એ છે ને, દાદી બેસવા ગઈ ના ઘરે છે ને ભૂખ લે તે દાદી એ છે ને તે હે આગી છે ને તો છે ને તો દાદી તો ઊભી જ નથી થતી.
એલા તૂટી ગયું જો.
આ છે તે દેવું પડી ગઈ.
પડી મમ્મી તું?
ભાઈ, હવે તો બહુ.
હા એમ એટલે આ બિલ્ડિંગ તૂટી ગયું એમ ને. જો બિલ્ડિંગ તૂટી ગયું. હાડો હાડો, ઊભી થા, ઊભી થા તો ઊભા થા, ઊભા થા, મને જોઈ લે તો.
મામા મામા, એક વાત કહું?
ઊભી થા કીધું ને. કઈ ગયું લા? અરે ઓહો, ના થાય ના થાય.
બા
અમે વરસાદ ચાલુ છે ને.
મામા, મામા, અમે તો આજે છે ને તારે બહુ છે.
હા
પછી છે ને આ પહેલી વાર પડી અને બીજી વાર જેમ જેમ કરીને
બહુ હશે. જો સવારનો તાપ કાઢેલો અને અત્યારે જો, અને અત્યારે તો જો વરસાદ ચાલુ છે.
ચાલો દાદી, મજા આવી ગઈ. પહેલી વાર
તે બાકી મમ્મી તને
ના ભાઈ, આમને પડી ગઈ હું તો.
ખાલી.
ફાઇનલી પપ્પાએ જો કમ્પ્લીટ કરી દીધું છે. બિલ્ડિંગ મારવાના બદલે પપ્પાએ તાર મારે. જો પપ્પા બિલ્ડિંગ મારી દીધું હોત તો
આ ભરેલું ખાટલું છો બિલ્ડિંગ મારવા જાય ભાઈ, તાર બાંધી દીધું.
ભરેલું. આ કોઈ મહેમાન આવીને જોવો તો કે આ લોકો ખરો જુગાડ કર્યો છે.
મહેમાન શું જોવાના ભાઈ, જે છે
ઓ મામા, આ ગાંઠ થોડો.
જો તો કે છે બિલ્ડિંગ મારે.
આ કારીગર કોણ એમ કે છે, પૂછી જોવો.
કારીગરનું નામ આપણે આપીશું પણ જો તો ખરા
હા, આપી દેવાનું.
અર્જુન.
વેલ્ડિંગ મારવાને બદલે તાર બધું છે. પપ્પા તમે બેસી જુઓ તો
બે જો કૂદી કૂદી બે.
શું તારે? Okay okay okay, done done. આવે ને આપણે
અરે કુદી બેસે.
બેસ તું, કશું ના થાય. જો કશું ના થાય,
અરે હું બધાને કારીગર હું, મામા કારીગર.
પણ મમ્મી ના બેસવી જોઈએ.
આ હું
મમ્મી ના કહેતા કે કૂદી બેહો.
મમ્મી બે તારી મા બે તો ના થાય, કશું કશું ના થાય.
કમ્પ્લીટ છે. હે તો મિત્રો અત્યારે અમે જઈએ છીએ દવાખાને, કેમ કે અમારે વીરને થોડું તાવ જેવું ચડી ગયું છે એટલા માટે. આપ જોઈ શકો છો નહીં, વીરને તાવ ચડ્યો છે થોડો થોડો. મોં પરથી લાગશે નહીં, પણ એના શરીરમાં રમત એટલા માટે લાગતું નથી.
રમત ત્યારે છે એટલે.
પણ આ હાથ ગરમ છે, પગ ગરમ છે અને માથું ગરમ છે, એટલા માટે અમે જઈએ છીએ દવા લેવા માટે. તો અચાનકથી એને આવું થઈ ગયું છે એટલા માટે એ પડ્યો એ પડ્યો. તો ચાલો હવે દવાખાને જઈએ. એક્ટિવા પણ ચાવીસ છે અને એમાં રૂહી જો શું ગઈ જો ત્યાં આગળ. બાય પીયુ, કાલે પરીક્ષા વાંચ ને વાંચ.
બાજુ છે બપોરે.
ઓહો, જેટલો કોન્ફિડન્સ એવો છે કે બધું આવડે એવું લાગે મને. હો તમે આવી ગયા છે આપણે દવાખાને. હીરો એ નહીં આવે વીર, હે ના નહીં આવે, વીર નહીં આવે. કેટલું વજન છે? ધીમે ધીમે. સાડા નવ, સાડા નવ કિલો, નવ નવ ચારસો. ફાઇનલ મિત્રો દવા મેળવી લીધી છે અને વીર અમારો ઓકે થઈ ગયો છે. એક જ દવા લી નહીં તો બ્લોગમાં કેમ?
હા, દસ રૂપિયા લાવે.
ઓકે, બ્લોગમાં બને રહેજો. તો મળીએ હજુ ઘરે. એ વીર તમારો એ જ છે. જો મિત્રો સાંજના સાડા છ વાગી ગયા છે અને અત્યારે અમે જઈને દવાખાને પાછા આવી ગયા છે. તો ડૉક્ટરે બહુ ભારે દવા આપી નથી અને કેસ પણ આપે છે જો જે મહાદેવ ક્લિનિકવાળાએ, અને આ દવા આપી છે પેરાસિટામોલ સસ્પેન્શન આઈપી, લેબનોલ ડીએસનું સસ્પેન્શન ફ્લેવર છે, સુપર સ્ટ્રોબેરી ફ્લેવર છે, કશું ટેન્શન જેવું છે નહીં. અને ડૉક્ટરે આપણા બહુ સારા એવા મિત્ર છે, જો કે Vlog ઉતારવાની મને ક્યારેય ના નહીં પાડતા, જ્યારે જઈએ ત્યારે આપણને બહુ સારી રીતે શું કહેવાય સ્વાગત કરે છે, એવું એવું જ માની લેવું નહીં. <laughs> બહુ હસ્ય ગમેતવાળા સાહેબ છે. અને સાથે આ દસ ટોટા લાયા છે જો નીલગરીના. આ નીલગરીના ટોટા કહેવાય, બ્રેટ હાઇન. હમ શરદી થઈ ગઈ હોય સારું, કેમ કે અમારા રૂહીની પણ થોડી તબિયત વીક છે, શરદી શરદીને એવું થઈ ગયું છે. અને અમારા વીરને અચાનકથી શું થઈ ગયું અમને પણ ખબર નથી, પણ અચાનકથી એના હાથ, માથું, પગ, છાતી એવું બધું ગરમ થઈ ગયું. તો અમને એવું લાગ્યું કે રાતે અમે પછી દવાખાને ક્યાં જઈએ, એટલા માટે અમે પાણી પેલા પાર બાંધી દીધો છે. તો ફાઇનલી આ દવા અમે લઈને આવે કે ડૉક્ટર સાહેબ એવું કીધું કે ગભરાવાની જરૂર નથી, અમને બહુ કંઈ ભારે દવા આપતા નથી અને એક જ બોટલ આપે છે. તો ફાઇનલી એક બોટલ અમે આ ત્રણ વખત પાણીમાં પાણીમાં આપવાની કીધી નહીં રુચિકા?
ના, કઈ પાણીમાં ત્રણ ટાઈમ આપવાની,
તો શું લખ્યું છે જો તો આ આ શું લખ્યું છે પણ જો તો
પાંચ એમએલ ત્રણ ટાઈમ.
પાંચ એમએલ ત્રણ ટાઈમ. ભાઈ, જો ડૉક્ટરનું writing I don't know. Doctor અને ગાંધીજી બે પરસ્પરના સંબંધ છે, પરસ્પરના સંબંધ એક આપણે ખબર ના પડે. એક ડૉક્ટર પછી એક પીએસઆઈ, એ બધાના રાઇટિંગ કેવા હોય? કશું રાઇટિંગ હોય, કશું રાઇટિંગ આપણા જેવા ના હોય ઉકલતા. આપણા તો હવે આવે જો મસ્ત રીતે કેવું કમ્પ્લીટ વંચાય, આવી રીતે વાંચી શકાય એવું લખવાનું આવે. પણ don't worry, be happy. Doctor બહુ સારા છે અને બહુ એનો સ્વભાવ પણ સરળ છે અને સારો સ્વભાવ છે. તો મળીએ. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મળીએ થોડી વાર પછી. ચાલો મિત્રો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. કેટલા વાગે છે? સાંજના સાડા સાત. અને ફાઇનલી આપણે મગની દાળ અને રોટલી બનાવી દીધી છે મમ્મીએ. તો ફટાફટ જમી લઈએ કે તાબડતોડ ભૂખ લાગી છે. તો મમ્મી પણ એમનો ઉપવાસ તોડવા માટે બેસી ગયા છે અને જોડે પીહુ બેસી ગઈ છે. તો મસ્ત મજાની રીલ્સ જોવે છે પીહુ, જોજો મારી. અને વીર તો અત્યારે સૂઈ ગયો છે, કેમ કે એની દવા પીવડાવી પછી એની ઊંઘ આવી ગઈ છે. તો વ્લોગમાં બનાવી રહેજો મિત્રો. તો આપણે જમી લઈએ. તો ચાલો મિત્રો, હવે આ વ્લોગની હું એન્ડ આપું છું. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના વ્લોગમાં.